જુનાગઢ મજેવડી દરવાજા પાસે આવેલ ઇસ્માઇલ ખોખરના ડેલા પાસે પડ્યું જર્જરિત મકાન. શહેરના મજેવડી દરવાજા પાસે આવેલ ઇસ્માઇલ ખોખરના ડેલામાં પી ડબલ ડી વિભાગ આવતો જર્જરિત મકાન વહેલી સવારે ભારે વરસાદના કારણે ધરાશાયી થયું હતું. વહેલી સવારના જ આ ઘટના બની હોય ત્યારે કોઈ જાનહાની થવા પામી ન હતી. પાંચ દિવસ દિવસ પહેલા સ્થાનિક લોકોએ લેખિતમાં પણ આ બાબતે રજૂઆત કરી મકાનમાં રહેતા લોકોને અન્ય જગ્યાએ ખસેડવામાં આવ્યા, પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરવામાં આવતા આજે વહેલી સવારે ભારે વરસાદના કારણે જર્જરિત મકાન ધરાશાયી થઈ ગયું હતું. સ્થાનિક લોકોના જણાવ્યા પ્રમાણે ઇસ્માઇલ ખોખરના ડેલામાં હજુ પણ ચાર જેટલા પરિવારો રહે છે. વહેલી તકે કોઈ જાનહાની થાય તેની પહેલા જર્જરિત મકાનનો ભાગ ઉતારી લેવામાં આવે તેવી માંગ ઉઠી છે.
આ મજેવડી ગેટ રેલવે સ્ટેશનનો રસ્તો. અને અમે છે ને અહીંયા સાહેબ પાંચ દી પહેલાં અરજી કરી હતી, જ્યારે જોખમ જેવું જરાક થયું ને ત્યારે તો કોઈ જોવા ન થયું, કંઈ કરવા ન થયું. અને આજે આજે અમે આમાં છ સાત જણા ભાડૂત રહીએ છીએ, પણ અમે ભાડા ભરીએ છીએ, વેરા ભરીએ છીએ, બધું ભરીએ, પણ અમને કોઈ કાંઈ જાતની સુવિધા નથી. અને આ જો ડોશીમાને ને આ બેનને અમે છે ને પાંચ દી પહેલાં તો અહીંથી સામાન આટલો હટાવી લીધો, પણ તોય જોખમ જેવું હતું તો આજ વહેલું સાડા પાંચ વાગે પડી ગયું.
કોઈને જાને કે ઈજા થઈ?
નહીં, એક ભાઈ રોડ ઉપર નીકળ્યા ને એને ખાલી લાગ્યું હતું, બીજા તો અમે બધા આ નીકળી ગયા દોડીને.
હા સાહેબ, મારું નામ લોધી શેબાઝ ખાન છે. અમે આ ડેલામાં રહીએ છીએ, વર્ષો થઈ ગયા છે. સવારે સાડા પાંચ વાગે આ ઘટના થઈ. ઘટનામાં એ છે કે આ પહેલેથી જર્જરિત જ હતું મકાન પહેલેથી. અમારા ડોશીમાં બી ઉપર રહેતા હતા, એ અત્યારે હોયા ગયા છે ખાલી કરીને. પણ સાડા પાંચ વાગે પડ્યું. પછી અમે ચાર પાંચ દિવસ પહેલાં અરજી પણ કરેલી છે આમાં, પણ કોઈ જાતનું નિવારણ આવ્યું નથી. હવે જોઈએ કે શું થાય છે ને અંદર આ મકાનમાં પાંચ પરિવારો રહે છે, આ ડેલામાં પાંચ પરિવારો રહે છે નાના બાળકો સાથે.
કયા વિભાગમાં આવે છે?
આ મજેવડી ગેટ સ્ટેશન રોડ સાઈડ આવે છે સાહેબ.
અને કયો સરકારી વિભાગ શું છે? પીડબ્લ્યુડી
હા, પી ડબલ ડીનું જાણવામાં આવે છે. અમે જો વેરા પહોંચને આવે છે ને, એ મહાનગરપાલિકામાં બી આવે છે ને પીડબ્લ્યુડીમાં બી આવે છે. બે તરફ જોઈએ છીએ વેરા પહોંચમાં શું છે. ઇસ્માઇલ ખોખરનો ડેલો કહેવાય છે અમારે આ જૂનો.
મકાન પડ્યો અને કોઈ જાનહાની થઈ છે?
કોઈ જાનહાની નથી થઈ, પણ સદનસીબે બચી ગયા છે.
એક ભાઈને લાગ્યું હતું પણ એ વયા ગયા.
પણ અમે અંદર રહીએ છીએ, પણ હવે કદાચ થઈ શકે, કેમ કે હજી આ અડધો ભાગ પડ્યો છે, અડધો ભાગ બાકી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.